દેવભૂમિ દ્વારકાના સાત ટાપુઓ પરથી છત્રીસ દબાણો દૂર કરવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાઈ વિસ્તારમાં કુલ એકવીસ નિર્જન ટાપુ આવેલા છે, જેમાં પ્રવેશ પ્રતિબંધ છે. આ ટાપુઓ ભારતની દરિયાઈ સુરક્ષા માટે ખૂબ જ મહત્વના છે, જે એકવીસ પૈકી સાત ટાપુઓને સંપૂર્ણ રીતે ગેરકાયદેસર દબાણથી મુક્ત કરવામાં આવ્યા છે. આ કામગીરી પોલીસ તથા ફોરેસ્ટ વિભાગની સાથે સંયુક્ત રીતે કરવામાં આવેલી છે. આ ખારા અને મીઠા ચૂસના, આશાબા દોરિયો ધબધબો, સામિયાણી અને ભૈદર જેવા નિર્જન ટાપુઓ ઉપરના કુલ છત્રીસ ધાર્મિક તથા કમર્શિયલ બાંધકામો દૂર કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ફક્ત ખારા ચૂસના અને મીઠા ચૂસના ટાપુઓ ઉપર પંદર જેટલા ગેરકાયદેસર બાંધકામોને સંપૂર્ણ રીતે દૂર કરવામાં આવ્યા છે. આ ટાપુ ઉપર કેવી રીતે, કોના દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામો કરવામાં આવેલા હતા તે બાબતની તપાસ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે આ સાત ટાપુઓ પરથી જે દબાણ મુક્ત કરવામાં આવ્યા છે તેનો ડ્રોન વીડિયો રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયામાં શેર કર્યો છે.